ઓકે, તો હવે જોઈએ કે સમુદ્રથી અંતર. તો સમુદ્રથી કેટલું અંતર છે ને એની ઉપર પણ આધાર રાખશે કે આબોહવા કેવી છે. ચલો, પહેલાં આપણે એક અત્યંત મહત્ત્વનો પોઈન્ટ હું તમને સમજાવી દઉં, અત્યારે જ સમજાવી દઉં, આગળ પણ આવવાનો છે. આગળ આવશે ત્યારે હું તમને જાતે પૂછીશ, એટલે અત્યારે ધ્યાનપૂર્વક સમજજો, બરાબર? ત્યારે હું તમને આમાંથી ક્વેશ્ચન પૂછીશ. ચલો, પહેલો પ્રશ્ન, એક પાણી છે અને એક જમીન છે, વધારે ઝડપથી ગરમ કોણ થશે, પાણી કે જમીન? પાણી અને જમીન વધારે ઝડપથી સ્પીડમાં ગરમ કોણ થશે? જમીન જે છે એ ફટાફટ ગરમ થઈ જશે અને ફટાફટ ઠંડી થઈ જશે. જ્યારે પાણી જે છે, પાણી પાણીનું કેવું છે? પાણીને ગરમ થતાં પણ વાર લાગશે અને પાણીને ઠંડુ થતાં પણ વાર લાગશે. એક ડાયલોગ યાદ રાખી લો, પાણી કાચબા ગતિએ ગરમ થાય છે અને કાચબા ગતિએ ઠંડુ થાય છે. પાણી કાચબા ગતિએ ગરમ થાય છે અને કાચબા ગતિએ ઠંડુ થાય છે. શા માટે? કારણ કે જમીન તો શું, જમીન તો એક જ જગ્યાએ રહેવાની છે ને, એમાં કોઈ હલનચલન જોવા મળવાનું નથી. પાણીમાં હલનચલન થાય તો શું થાય? માની લો કે પાણી છે તો પાણીની પહેલી સપાટી જે છે માની લો ગરમ થઈ ગઈ, હવે બે પાંચ મિનિટ પછી તો એ પાણી વહી અને એકાદું બીજું પાણી આવી ગયું હશે ને, એ તો લગાતાર સતત બદલાતું રહેતું હશે. પહેલી વસ્તુ આ. બીજી વસ્તુ, પાણી લિક્વિડ છે તો એ એક કારણ ચલો અત્યારે યાદ રાખો, બરાબર, કે આના કારણે. તો હવે પહેલાં તો મગજમાં બેસી ગયું કે પાણી કાચબા ગતિએ ગરમ થાય છે અને કાચબા ગતિએ ઠંડુ થાય છે. પાણીને ગરમ થતાં પણ વાર લાગે અને ઠંડુ થતાં પણ વાર લાગે. જ્યારે જમીન ગરમ ફટાફટ થઈ જાય અને ઠંડી પણ ફટાફટ થઈ જાય. તો હવે તમે સમજો કે સૂર્યનો તડકો છે, બરાબર, આપણે વાત કરીએ ઉનાળાની, તો ઉનાળામાં તડકો છે, તો તડકો સામાન્ય રીતે અગિયાર વાગ્યે ચાલુ થાય અને અગિયારથી તે ચાર વાગ્યા સુધી તડકો હોય, અગિયારથી તે ચાર, પછી ધીમે ધીમે તડકો ઘટવા માંડે. તો હવે અગિયારથી ચારનો સમયગાળો હશે તો જમીન છે, જમીન જમીન તો ફટાફટ ગરમ થઈ જશે, જમીન ફટાફટ ગરમ થઈ જશે. તો અહીંયા ગરમીનું પ્રમાણ કેવું હશે? વધારે હશે કે ઓછું હશે? વધારે હશે. જ્યારે આ અગિયારથી ચારના સમયગાળામાં સમુદ્રની વાત કરીએ તો સમુદ્રમાં તો પાણી હશે, તો શું એ જમીનની સરખામણીમાં એટલી જલ્દી ગરમ થઈ જશે? તો કે ના, નહીં થાય. એટલે જમીનમાં જેટલી ગરમી, જમીન ઉપર જેટલી ગરમી જોવા મળે છે એટલી ગરમી એ સમયે સમુદ્રની આજુબાજુના વિસ્તારમાં જોવા મળશે નહીં. આ લોજિક, આ વસ્તુ સમજાણી કે ન સમજાણી પહેલાં તો? બરાબર, જમીન ફટાફટ ગરમ થઈ જશે. અને આપણે મેં તમને તાપણું તાપણું કીધું હતું એવી રીતે કે તાપણામાંથી કેવી રીતે તર જે તરંગો બહાર આવતા હોય, તરંગો બહાર આવતા હોય, તો જમીન પણ એક રીતે ગરમ થઈ ગઈ આખી, તો જમીનની અંદરથી પણ એક રીતે અગન જ્વાળા ફેંકાશે કે નહીં? એમાં જે તરંગો જે રીતે નીકળતા હોય એવું નીકળશે અને એ આખા વાતાવરણને બધાને ગરમ કરી દેશે. જ્યારે સમુદ્રમાં એવું થશે નહીં. એટલે ઇન શોર્ટ કોની વાત કરે છે? પાણીની વાત કરે છે. એટલે સમુદ્રથી કેટલું અંતર રહેલું છે એ પણ જોવા જેવું છે. સેમ આ જ વસ્તુ ઠંડીમાં પણ લાગુ પડે. ઠંડીમાં પણ અત્યારે શિયાળો છે, અત્યારે ઠંડીનો માહોલ છે, તો શું થાય? જમીન ફટાફટ ઠંડી થઈ જશે. જમીન જે છે એ ફટાફટ ઠંડી થઈ જશે. તો જમીન એકવાર ફટાફટ ઠંડી થઈ ગઈ તો એની આજુબાજુના વાતાવરણને પણ ઠંડુ કરી નાખશે.
સમુદ્રમાં એવું નહીં થાય. સમુદ્રને ઠંડુ થતાં પણ વાર લાગશે, ઠંડો થતાં વાર લાગશે, એટલે એની આજુબાજુનું વાતાવરણ જે છે એ જાળવી રહેશે. આને તમે એક રીતે એવું સમજી રાખો કે સમુદ્ર પાણી એની અંદર એવી તાકાત છે, કેવી તાકાત છે કે બંનેને એ એક રીતે આ સમશીતોષ્ણ પ્રકારની આબોહવા જાળવી રાખશે. સમશીતોષ્ણ કેવી? બહુ જાજી બહુ ઠંડુ નહીં થવા દે અને બહુ ગરમ પણ નહીં થવા દે. સમુદ્ર પાણીની અંદર એવી તાકાત છે, એવી શક્તિ, એવો પાવર છે કે શું કરશે? બહુ ઠંડુ પણ નહીં થવા દે અને બહુ ગરમ પણ નહીં થવા દે, એટલે કે ખુશનુમા વાતાવરણ જે છે એ જાળવી રાખશે. આટલી વસ્તુ ખબર પડી કે ન પડી? ઘણી બધી વાર તમે એક વસ્તુ નોટ કરેલી હશે અથવા ઘણા બધા લોકોને અમુક વાર તમે જોયેલા હશે, કેવું હોય કે દરિયા કિનારે ફરવા જવાનું છે, બીચમાં જવાનું છે, બરાબર? તો કે ક્યારે જવાનું છે? તો કે શિયાળામાં જવાનું છે. તો કે શિયાળાના સમયમાં કે દરિયા કિનારે ફરવા જવાનું હોય તો શું કરે? એલા સામાન્ય રીતે આપણા મગજમાં એવી માનસિકતા હોય કેવી કે દરિયા કિનારો છે, ત્યાં તો પાણી હશે, આપણે ત્યાં નવા જશું તો ત્યાં તો કે ઘણી બધી ઠંડી હશે, તો કે હાલો કપડાં પેક કરો, ગરમ કપડાં, જેકેટ ને મફલર ને કાનપટ્ટી ને ઓલું પેલું બધું એ બધું પેક કરો. પણ તમે હવે વિચારીને કહો, શિયાળાની અંદર પણ જશો તો શું એક્ઝેક્ટ સમુદ્ર કિનારે તમને જમીન જેટલી ઠંડી લાગશે કે નહીં લાગે, કે એની કરતાં ઓછી લાગશે કે એની કરતાં વધારે લાગશે? એટલી બધી ઠંડી ત્યાં લાગશે નહીં. એ બધા કપડાં, ગરમ કપડાં, જાકેટને એ બધું ત્યાં કોઈ કામ લાગશે નહીં. કેમ? કારણ કે એ સમુદ્રનું પાણી જે છે, સમુદ્રનું પાણી એણે ગરમી, ઠંડી, તાપમાન એને જાળવી રાખેલું હશે, એને શું કંટ્રોલમાં રાખશે. ખ્યાલ આવ્યો કે ન આવ્યો? આગળ આપણે આ ટોપિક જે છે એ ડિટેલમાં સમજીશું. તો હવે સમજાણું કે સમુદ્રથી જેમ જેમ અંતર વધતું જશે, જેમ જેમ સમુદ્રથી અંતર વધતું જશે એમ સમુદ્રનો પાવર ઘટતો જશે, તો પછી આ લાગુ ન પડે. એટલે સમુદ્રનો જે વિસ્તાર હશે ત્યાં વાતાવરણ આબોહવા ખુશનુમા જોવા મળશે, પણ જેમ જેમ એ દૂર થતું જશે એમ એની અંદર વાંધો પડતો જશે, બરાબર? અહીંયા લખેલું છે કે જમીન અને પાણીની ગરમી સંગ્રહ કરવાની શક્તિ અને આપલે કરવાની શક્તિ જુદી જુદી છે. કઈ રીતે જુદી જુદી છે અત્યારે મેં તમને સમજાવી દીધું એ, બરાબર? કાચબા ગતિએ ગરમ થઈને ઠંડુ થાય. હવે સેમ આ જ વસ્તુ પૃથ્વીના મહાસાગર અને ભૂમિખંડો ઉપર પણ જોવા મળે છે. સમુદ્રની અસરના કારણે સમુદ્રની આજુબાજુની આબોહવા સમઘાત જોવા મળે છે. સમઘાત એટલે સમશીતોષ્ણ, બહુ ઠંડી પણ નહીં અને બહુ ગરમ પણ નહીં, મધ્યમ પ્રકારની. જ્યારે સમુદ્રથી દૂર જે ખંડ આવેલા છે, ભૂમિ ભાગ આવેલો છે, ત્યાં તાપમાન ઊંચું રહે છે. ક્યારે? તો કે શિયાળામાં તાપમાન અને નીચું પણ રહે, બરાબર? ગરમી હોય ત્યારે ગરમી પણ થઈ જાય, બેય જોવા મળે. કેમ? કારણ કે જમીન ફટાફટ ગરમ થઈ જાય, ફટાફટ ઠંડી થઈ જાય, જ્યારે પાણીને એ બધા માટે વાર લાગે છે. Most important, Mumbai, Singapore, London, Shanghai, Rio de Janeiro, આ બધા એવા શહેરો છે, આ બધા એવા શહેરો છે કે જ્યાં સમુદ્ર કિનારો, દરિયા કિનારો આવેલો છે, એટલે ત્યાંની આબોહવા કેવી છે? સમઘાત છે, સમઘાત, ખુશનુમા આબોહવા છે, બહુ સારી આબોહવા છે. ઇન શોર્ટ, ત્યાં બહુ ઝાઝી ઠંડી પણ નહીં લાગે અને બહુ ઝાઝી ગરમી પણ નહીં લાગે, બંને વસ્તુ એક સમાન જોવા મળશે. ખબર પડી કે ન પડી? જ્યારે દિલ્હી, મોસ્કો, વિનીપેગ, અમૃતસર, લાહોર આ બધા કેવા પેક પેક જગ્યા છે કે સમુદ્ર કિનારા હારે કોઈ એક્સેસ જ નહીં, લેન્ડ લોક છે, ચારે બાજુ જમીનથી ઘેરાયેલા છે, તો અહીંની આબોહવા કેવી હશે? વિષમ હશે.
ખ્યાલ આવ્યો કે ન આવ્યો? તમે દિલ્હી અને મુંબઈ બંને જગ્યાએ જાઓ ને તો તમે આ બંને વસ્તુ ફીલ કરી શકો કે મુંબઈની અંદર એક અલગ જ રોનક હોય. કેવી? તો કે દરિયા કિનારો નજીક છે એટલે ઠંડી અને ગરમી બંનેને બેલેન્સમાં રાખે. દિલ્હીની અંદર જાઓ તો શું થાય? બે તીવ્ર હોય. ઉનાળામાં જાઓ તો ગરમી તીવ્ર હોય, શિયાળામાં જાઓ તો ઠંડી તીવ્ર હોય. ઓકે, ખ્યાલ આવ્યો? તો સમુદ્રથી અંતર જે ટોપિક આમાં આપેલો છે કે સમુદ્રથી અંતર એ આબોહવાની અંદર પરિવર્તન લાવી શકે છે અથવા આબોહવા ઉપર અસર કરી શકે છે. કેવી રીતે અસર કરી શકે? મગજમાં બેસી ગયું કે નહીં? હવે બીજો એક ટોપિક છે. ચલો પછી વાત કરીએ કે મહાસાગરના પ્રવાહ, મહાસાગરના જે પ્રવાહ જે છે, મહાસાગરના પ્રવાહ એ પણ આબોહવા ઉપર અસર કરે. કઈ રીતે અસર કરે એ આપણે સમજી લઈએ. પહેલાં પહેલાં તો મહાસાગરમાં પ્રવાહ જોવા મળે, બે પ્રકારના પ્રવાહ જોવા મળે, ઠંડા અને ગરમ. ઠંડા અને ગરમ એને સ્ટ્રીમ કહેવાય, cold stream and heat stream, બરાબર? એક રીતે મહાસાગરની અંદર જે મોટા મોટા મોજા જે જોવા મળતા હોય ને, તો અમુક મોજા ગરમ હોય અને અમુક પ્રવાહ જે છે એ ઠંડા હોય. તો જે વિસ્તારની અંદર ગરમ પ્રવાહ જોવા મળતા હશે, ગરમ પ્રવાહ જોવા મળતા હશે તો એ શું કરશે? એ એ વિસ્તારના, એ જમીનના, એની આજુબાજુના વિસ્તારને શું ગરમ કરી નાખશે કે નહીં કરી નાખે? એનું તાપમાન કેવું કરશે? નીચું કરશે કે ઊંચું કરશે? વિચારો તો. ગરમ પ્રવાહ હશે તો તાપમાન ગરમ કરી નાખશે તો સમજી ગયા, બરાબર? પણ તાપમાન નીચું કરશે કે ઊંચું કરશે? તાપમાન ઊંચું કરી નાખશે, બરાબર? તાપમાન ઊંચું કરી નાખશે. સેમ આ જ વસ્તુ માની લો કે ઠંડા પ્રવાહ એની આજુબાજુના વિસ્તારમાં જોવા મળતા હશે, એ દરિયા કિનારે ઠંડા પ્રવાહ જોવા મળતા હશે તો એનું તાપમાન નીચું કરી નાખશે અને ઠંડી જે છે એ એ જગ્યાએ જોવા મળશે, બરાબર? નીચે આખો એક પેરેગ્રાફ આપેલો છે બોક્સની અંદર. કેનેડાનો પૂર્વ કિનારો જે છે, કેનેડા એક રીતે કઈ જગ્યાએ છે? તો કે કેનેડા એક રીતે સમશીતોષ્ણ કટિબંધ અથવા શીત કટિબંધમાં કહી શકીએ. ઇન શોર્ટ કેનેડા એવી જગ્યાએ આવેલું છે કે ત્યાં ઠંડી વધુ જોવા મળે. ત્યાં શું? ઠંડી વધુ જોવા મળે. પણ કેનેડાનો પૂર્વ કિનારો અને પશ્ચિમ યુરોપનો ઉત્તર ભાગ લગભગ સરખા અક્ષાંશો ઉપર આવે છે. તેમ છતાં પણ તે બંનેની પાસે વહેતા ભિન્ન પ્રકારના મહાસાગરના પ્રવાહોના કારણે ત્યાંની આબોહવામાં તફાવત છે. જેમ કે કેનેડાના પૂર્વ કાંઠા પાસે લાબ્રાડોરનો ઠંડો પ્રવાહ છે, એટલે ત્યાં શું જોવા મળે છે? ઠંડી વધુ જોવા મળે છે. જ્યારે એ જ અક્ષાંશ ઉપર યુરોપ આવેલું છે, યુરોપની અંદર શું છે? કેનેડામાં ઠંડી જોવા મળે છે, બરાબર? અને આ બરફને એવું બધું જામી જાય છે. જ્યારે પશ્ચિમ યુરોપના ઉત્તર ભાગમાં ઉત્તર એટલાન્ટિકનો ગરમ ગલ્ફ સ્ટ્રીમ, ગરમ પ્રવાહ ગલ્ફ સ્ટ્રીમ ત્યાંથી વહે છે, એટલે ત્યાંની આબોહવા બારે માસ કેવી રહે છે? હૂંફાળી રહે છે. ખબર પડી કે ન પડી? બરાબર? તો આ બધી વસ્તુના આબોહવા ઉપર અલગ અલગ અસર રહેલી છે. ચલો એક મિનિટ. ચલો હવે જોઈએ કે જમીનના પ્રકાર જે છે એ પણ આબોહવા ઉપર અસર કરે છે અથવા આબોહવાના નિર્માણમાં એક મહત્ત્વનું પરિમાણ પરિ પરિબળ જે છે એ છે. જમીનનો પ્રકાર જે છે ને, જમીનનો પ્રકાર એ પણ આબોહવા ઉપર અસર કરી શકે, પણ જમીનનો પ્રકાર એ કોઈ મુખ્ય પરિબળ નથી, એ ગૌણ પરિબળ છે. કઈ રીતે ગૌણ પરિબળ છે એ જોઈએ. ચલો હવે તમે મને વિચારીને કહો, એક રેતાળી રેતાળી જમીન છે, રેતીવાળી જમીન છે અને એક કાળી માટીની જમીન છે. એક રેતાળ જમીન છે અને એક કાળી માટીની જમીન છે. તો આમાંથી કઈ જમીન જલ્દી ઠંડી થઈ જશે અને કઈ જમીન જલ્દી ગરમ થઈ જશે? રેતાળ જમીન જે છે ફટાફટ ગરમ થઈ જશે, જલ્દી ગરમ થઈ જશે અને જલ્દી ઠંડી થઈ જશે. તો આના કારણે શું થશે? તો કે આના કારણે અહીંયાનું વાતાવરણ ઇન્ફ્લુઅન્સ થશે, એની અસર જોવા મળશે. જ્યારે કાળી જમીન હશે તો એમાં તો વાર લાગશે, તો એની અસર જોવા મળશે. એટલે તમે જોયું હશે કે રણ પ્રદેશની આબોહવા કેવી હોય છે? વિષમ પ્રકારની હોય છે. ફટાફટ બહુ ઝાઝી ગરમી જોવા મળે અને બહુ ઝાઝી ઠંડી જોવા મળતી હોય છે, બરાબર? તો આ વસ્તુ એની અંદર રહેલી. બીજી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ વસ્તુ આની અંદર આવેલી નથી, બરાબર? એવું તમને કહ્યું કે ભેજ સંગ્રહણ ક્ષમતા, ભેજ સંગ્રહણ ક્ષમતા, મોઇશ્ચર રિટેન્શન કેપેસિટી અથવા હ્યુમિડિટી રિટેન્શન કેપેસિટી. કાળી જમીન અને રેતીની જમીન, આમાંથી કોની પાસે ભેજ સંગ્રહણ ક્ષમતા વધુ હશે? કોની ક્ષમતા વધુ હશે? ભેજ સંગ્રહ કરવાની ક્ષમતા કોની પાસે વધુ છે? કાળી જમીનની ભેજ સંગ્રહ કરવાની ક્ષમતા વધુ છે, તો એની પાસે ભેજ સંગ્રહ કરવાની ક્ષમતા વધુ છે, તો એ પણ એની આબોહવા ઉપર ઇન્ફ્લુઅન્સ કરશે. જ્યારે રેતાળી જમીન એ તો એની ઓછી છે, તો એ એટલું બધું ઇન્ફ્લુઅન્સ કરશે નહીં, બરાબર? લાવાની કાળી જમીન, કાપની જમીન જલ્દી ગરમ થતી નથી તેમજ જલ્દી ઠંડી થતી નથી, એટલે આ અસર જોવા મળે છે. પણ બીજું મેં તમને કીધું મોસ્ટ ઇમ્પોર્ટન્ટ શું કે ભેજ સંગ્રહણ ક્ષમતા જે આમાં નથી આપેલી, તો એ પણ આબોહવાના નિર્માણ ઉપર જે છે એ અસર કરશે, બરાબર? જો નીચે એ આપેલું છે. ઓકે, ચલો બીજું સમજીએ. હવે જંગલોનું પ્રમાણ, કેવા પ્રકારના જંગલો આવેલા છે ને કેવા પ્રકારના જંગલો આવેલા છે એ પણ આબોહવા ઉપર અસર કરશે. કઈ રીતે? તો કે પહેલાં તો વાત કરીએ, જંગલો જે છે, જંગલો એ વરસાદ લાવવાનું કામ કરે છે. આ ખ્યાલ છે પહેલાં તો તમને? જંગલો અથવા વૃક્ષો વરસાદ લાવે છે, કઈ રીતે એ કહી શકશો? હું કહી દઉં, જંગલો વરસાદ એવી રીતે લાવે છે. આપણે જોયું હતું કે વરસાદ કેવી રીતે આવે, તો એકદમ નાના ધોરણમાં ભણતા હતા ને એ જ લોજિક યાદ રાખવાનું કે વરસાદ કેવી રીતે આવે. તો કે સમુદ્રની અંદર પાણી રહેલું છે, સમુદ્રના પાણીનું બાષ્પીભવન થાય, આ બાષ્પીભવન થઈ અને શું થાય? ઉપર જાય એ પાણી બાષ્પ સ્વરૂપે, વરાળ સ્વરૂપે ઉપર જાય, ઉપર જાય અને વાદળા બને અને એ વાદળામાંથી વરસાદ આવે. બસ આ જ વસ્તુ છે. ઇન શોર્ટ, વરસાદના પાણીનું બાષ્પીભવન થાય એટલે કે વરસાદનું પાણી વરાળ સ્વરૂપે ઉપર જાય અને પછી વરસાદ આવે.
તો વૃક્ષો દ્વારા પણ આ જ પ્રક્રિયા કરવામાં આવે છે. ક્યારે? વૃક્ષો દ્વારા એક પ્રક્રિયા કરવામાં આવે એને કહેવાય બાષ્પોત્સર્જન. બાષ્પોત્સર્જન. વૃક્ષના જે પાંદડા જે છે ને, વૃક્ષના પાંદડા એ પણ આવી જ રીતે બાષ્પોત્સર્જનની પ્રક્રિયા કરે છે. એટલે વૃક્ષોના પાંદડાઓ જે છે એ જમીનના મૂળમાંથી અને અલગ અલગ જગ્યાએથી પાણી ખેંચે છે, પાણીને ઉપર ખેંચી લે છે અને ધીમે ધીમે બાષ્પ સ્વરૂપે એમાંથી પણ જે છે એ પાણી ઉપર જતું રહે છે, છૂટતું રહે છે અને એના વાદળા બનતા રહે છે. તો આને શું કહેવાય? બાષ્પોત્સર્જન. આપણને એક વસ્તુ આપણા મગજની અંદર બધું ક્લિયર હોય કે વનસ્પતિ આપણી માટે અત્યંત મહત્ત્વની છે, કે એ આપણને ખોરાક પૂરો પાડે છે, કાર્બન ડાયોક્સાઇડને શોષવાનું કામ કરે છે. પણ એક પોઈન્ટ જે ઘણા બધા લોકો મિસ કરે છે કે વનસ્પતિ જે છે એ વરસાદ લાવવાનું કામ પણ કરે છે. ઘણી બધી જગ્યાએ લખેલું હોય કે વૃક્ષો વાવો વરસાદ લાવો, પણ કેવી રીતે એ ખ્યાલ હોતો નથી. તો એની માટે અત્યંત મહત્ત્વનો કીવર્ડ કે વૃક્ષો વાવવાથી વરસાદ કઈ રીતે આવશે? તો કે બાષ્પોત્સર્જનની પ્રક્રિયાથી આવશે. બાષ્પોત્સર્જનની પ્રક્રિયા કઈ છે? તો વનસ્પતિના પાંદડા જે છે, વનસ્પતિના પર્ણ પાંદડા, એની અંદર પર્ણરંધ્રો આવેલા હોય છે. પર્ણરંધ્રો એટલે કે એની અંદર નાના નાના કાણા આવેલા હોય. એની અંદર જે છે આપણે વાત કરીએ તો એની અંદર આ પ્રકારનું બાષ્પોત્સર્જન, બાષ્પીભવન પ્રકારની પ્રક્રિયા જોવા મળે છે. ઓકે, તો હવે વિચારો કે મોટું જંગલ હશે, મોટું જંગલ તો ત્યાં વરસાદનું પ્રમાણ પણ વધુ હશે કે નહીં? એ વરસાદનું પ્રમાણ પણ વધુ હશે. જ્યાં વધુ જંગલો હશે ત્યાં વધુ બાષ્પોત્સર્જનની પ્રક્રિયા થશે, તો ત્યાં વધુ વરસાદ આવશે. તો એ તાપમાનને એ રીતે જે છે એ જાળવી રાખશે કે નહીં? અને બીજું, વૃક્ષો જે છે એ પણ આ તાપમાનને શોષવાનું, તાપ હશે, ગરમી, તડકો, સૂર્યપ્રકાશ, એને શોષવાનું ને એ બધાનું કામ કરશે, ઠંડીને એને શોષવાનું કામ કરશે. તો જંગલોનું પ્રમાણ જે છે એ પણ એની ઉપર અસર કરશે. બરાબર? જો નીચે બાષ્પોત્સર્જન આખી વસ્તુ આપેલી છે, તમે એકવાર પોઝ કરી અને વાંચી લેજો. બરાબર? ઇંગ્લિશમાં પણ યાદ રાખી લેજો, અમુક વાર યુપીએસસીમાં પ્રશ્ન પૂછાઈ ગયેલો છે. ટ્રાન્સપિરેશન, ઇંગ્લિશમાં આ શબ્દ શું છે? ટ્રાન્સપિરેશન. અત્યંત મહત્વનો ટોપિક છે, યુપીએસસીમાં પણ પ્રશ્ન પૂછાઈ ગયો છે. તમને એવું લાગે યુપીએસસીમાં પૂછાઈ ગયો છે તો આપણે શું લેવા ચર્ચા કરીએ, પણ મોસ્ટ ઇમ્પોર્ટન્ટ, તમને જાણી નવાઈ લાગશે. પાંચમા છઠ્ઠાની વિજ્ઞાન જે છે ને, પાંચમા છઠ્ઠાની વિજ્ઞાન આપણી ગુજરાતની એનસીઈઆરટીમાં તો આપેલું જ છે. ચાલો એનસીઈઆરટી તો સમજ્યા. પાંચમા છઠ્ઠાની ગુજરાતીની વિજ્ઞાનમાં જોશો ને એમાં પણ આ ટ્રાન્સપી ટ્રાન્સપિરેશન, બાષ્પોત્સર્જનની પ્રક્રિયા વિશે સમજાવેલું છે. અને યુપીએસસીમાં જે પ્રશ્ન પૂછાયેલો હતો ને એ પાંચમા છઠ્ઠાની વિજ્ઞાનથી પણ સોલ્વ થઈ જતો હતો. બરાબર? નીચે જો પાંદડા ને એ બધું આવેલું છે, બાષ્પોત્સર્જન, ટ્રાન્સપિરેશન શબ્દ યાદ રાખવાનો છે. રણ પ્રદેશ કે વનસ્પતિ વગરની ખુલ્લી જમીન સપાટીવાળા પ્રદેશોનું તાપમાન ઊંચું રહે છે. જ્યાં વનસ્પતિ જ નથી, જ્યાં વનસ્પતિ જ નથી તો ત્યાંનું તાપમાન સામાન્ય રીતે ઊંચું રહેતું હોય છે. ત્યાં વરસાદ પડતો હોતો નથી, બાષ્પોત્સર્જન, ટ્રાન્સપિરેશન થતું હોતું નથી. જ્યારે પૂર્વ ભારત, ઈસ્ટર્ન ઈસ્ટર્ન એરિયા, આપણો પૂર્વ સેવન સિસ્ટરનો એરિયા, ત્યાં વિશાળ જંગલો આવેલાના કારણે આવેલા હોવાના કારણે વરસાદ પણ વધુ જોવા મળે છે. કચ્છ અને પશ્ચિમ રાજસ્થાનમાં સૂકા ભટ્ટ વિસ્તારો જે છે એ જોવા મળે છે. બરાબર? તો એ તમને ખ્યાલ હોવો જોઈએ. હવે વાત કરીએ કે પવનો, પવન જે છે એ પણ અસર કરે છે કોની ઉપર? આબોહવા ઉપર. કેવી રીતે? તો કે પવનોની દિશા અને પવનોની ગતિ એ આબોહવા ઉપર અસર કરે છે. જેવી રીતે આપણે જોયું હતું, કયું કે સમુદ્રના પ્રવાહો, ગરમ સમુદ્રના પ્રવાહો અને ઠંડા સમુદ્રના પ્રવાહો, તો પવનમાં પણ એવું જોઈએ ને, જો પવન ધ્રુવીય વિસ્તારમાંથી આવે છે, ધ્રુવીય વિસ્તારમાંથી એટલે કયા ધ્રુવીય વિસ્તાર એટલે કે ઉત્તર ધ્રુવ અથવા દક્ષિણ ધ્રુવ, એટલે કે ઠંડા પ્રદેશોમાંથી આવે છે, તો એ પવનો કેવા હશે? એ પવનો ઠંડા હશે. અને આ ઠંડા પવનો જ્યારે ગરમ પ્રદેશો ઉપર વાસે તો શું થશે? ત્યાંના તાપમાનમાં ઘટાડો થશે. અને સેમ આવી જ રીતે માની લો કે સમુદ્ર ઉપરથી પવન આવતા હશે, તો સમુદ્ર ઉપરથી જો કોઈ પવન આવતા હશે તો એ ભેજવાળા હશે, એ પોતાની સાથે સમુદ્રના પાણીનું બાષ્પમાં રૂપાંતર કરી અને ભેજ ગ્રહણ કરી અને આવશે, અને આ જે પવનો જે છે એ ધીમે ધીમે વરસાદ લાવશે. તમને ખ્યાલ હશે કે ભારતની અંદર વરસાદ લાવવાનું કામ કોણ કરે છે? તો કે નૈઋત્યના મોસમી પવનો. નૈઋત્યના મોસમી પવનો જે છે એ કેરળની અંદર સૌથી પહેલાં વરસાદ લાવે છે અને ધીમે ધીમે પછી બધે વરસાદ આવે છે. તો પવનો જે છે એ પણ ક્લાઇમેટ, આબોહવા ઉપર અત્યંત મહત્ત્વની અસર છોડે છે. બરાબર, ખ્યાલ આવ્યો કે નહીં? આ ઉપરાંત વાત કરીએ કે પર્વતમાળાની દિશા અને ઢોળાવ. પર્વત જે છે એ કેટલા ઊંચા છે, પર્વત કેવા છે, ક્યાં આવેલા છે, એની દિશા શું છે, એનો ઢોળાવ ઢાળ કઈ બાજુ છે, એ પણ આબોહવા ઉપર અસર કરે. આપણે એક જોયું હતું કે જે તે દેશનું ભૌગોલિક સ્થાન ક્યાં આવેલું છે ને, ભૌગોલિક સ્થાન એના ઉપર પણ આધાર રાખે છે. તો ભૌગોલિક સ્થાનનું જે એક પેટા પ્રકાર આવશે કે પર્વતમાળાની દિશા. આપણે જોયું હતું કે હિમાલય જે છે, હિમાલય એ સાઇબેરિયા, રશિયા તરફથી આવતા ઠંડા પ્રવાહોને અટકાવી રાખે છે, જેના કારણે એ હિમાલયનો પર્વત સમગ્ર ઉત્તર ભારતને ઠંડીમાં ઠંડુગાર બનતું અટકાવે છે. વિધાન સાચું પડી જશે. તો આ શું થયું? પર્વતની દિશા અને પર્વતના કારણે જે છે એ શું થયું? આબોહવા જે છે એ ચેન્જ થઈ ગઈ ને. જો હિમાલયનો હોત તો સમગ્ર ઉત્તર ભારત ઠંડુગાર બની ગયો, ઠંડીમાં ઠૂંઠવાતું હોત. તો દિશા જરૂરી છે. હવે ઢોળાવ, ઢાળની વાત કરીએ, બરાબર, તો પર્વત જે છે પર્વત એના ઢાળનો સહારો લઈ અને સમુદ્ર ઉપરથી વાતા ભેજવાળા પવનો એનો સહારો લઈ અને ઉપર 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 જતા જશે અને એક સમય એવો આવશે કે પર્વત પૂરો થઈ જશે, અથવા એક સમય એવો આવશે કે વાદળની શક્તિ ખાલી થઈ જશે. તો શું કરશે? એ જગ્યાએ વાદળો જે છે એ વરસી જશે. તો એ જગ્યાએ વરસાદનું પ્રમાણ કેવું જોવા મળશે? વધારે જોવા મળશે, બરાબર. જ્યારે એ જ પર્વતની બીજી બાજુનો વિસ્તાર, એ જ પર્વતનો બીજી બાજુનો વિસ્તાર, ત્યાં વરસાદ નહિવત જોવા મળશે. કેમ? કારણ કે વાદળ તો હવે બધા ખાલી થઈ ગયા ને પાણી જ ખાલી થઈ ગયું, તો ક્યાંથી આવશે? તો એક rain shadow area, rain shadow Asia, rain shadow area એટલે કે એક એવો વિસ્તાર કે જ્યાં વરસાદ નહિવત છે, જ્યારે એક્ઝેક્ટ એની બીજી બાજુ કે વરસાદ ખતરનાક જોવા મળે છે. તો પર્વતની દિશા, પર્વતમાળાની દિશા, એનો ઢોળાવ એ બધું પણ મહત્ત્વનું છે. ઢોળાવની દિશા કઈ રીતે છે એ.
સામાન્ય રીતે પૂર્વ દિશા કરતાં પશ્ચિમ દિશાના પહાડી ઢોળાવ પર સૂર્યઘાતનું પ્રમાણ વધુ સમય સુધી રહે છે. પૂર્વ દિશા કરતાં પશ્ચિમ દિશાનો જે ઢોળાવ હોય ને, પહાડી ઢોળાવ, ત્યાં સૂર્યઘાતનું પ્રમાણ વધુ રહે છે. તો સાચી જ વાત છે ને, કારણ કે સૂર્ય પૂર્વમાં ઉગે, પણ શરૂઆતમાં જ્યારે સવારમાં જ્યારે પૂર્વમાં ઉગી જાય, બરાબર, તો ત્યારે તો સૂર્ય કંઈ સૂર્યઘાત, સૂર્યની એનર્જી, સૂર્યનો તડકો એટલો ડેન્જર હોતો નથી. પણ જેમ જેમ બાર વાગ્યા પછીનો સમય વટાવે પછી જે છે એ એનો તડકો વધતો જાય છે અને ત્યાં અને ત્યારથી જ તો એ પશ્ચિમ તરફ જવાનું કાર્ય ચાલુ થઈ ગયું હોય છે ને, તો પશ્ચિમ દિશાના પહાડી ઢોળાવ ઉપર સૂર્યઘાતનું પ્રમાણ વધારે સમય સુધી રહે છે. એટલે પશ્ચિમ દિશાના ઢોળાવ પર તાપમાન ઊંચું રહે છે. હિમાલયનો દક્ષિણ તરફનો ઢોળાવ ઉત્તરના ઠંડા પવનોની અસરથી દૂર રહે છે અને એટલું તાપમાન ઇન શોર્ટ આ કઈ રીતે અસર કરે ખ્યાલ આવ્યો. પછી વાત કરીએ કે સમુદ્ર પરથી વાતા ભેજવાળા પવનોના માર્ગમાં પર્વતમાળા આડે આવેલી હોય તો પવનો તેની સાથે અથડાઈને ઊંચે ચડે છે અને પવનાભિમુખ ઢોળાવો પર વધુ વરસાદ આપે છે અને પવનો પર્વતમાળા ઓળંગીને પવન વિમુખ બાજુએ જાય ત્યારે ત્યાં ભેજ ઓછો થઈ ગયો હોવાના કારણે ઓછો વરસાદ આપે છે. આ આખે આખી પ્રક્રિયાને ઓરિયોગ્રાફિક રેઇનફોલ કહેવાય. બાકી આપણે જ્યારે ચલાવશું ત્યારે ચલાવીશ, પણ બાકી અત્યારે ખબર તો પડી ગઈ ને વરસાદ કઈ રીતે આવે એ, આ એક વસ્તુ, બરાબર. આટલામાં કંઈ ડાઉટ હોય તો પૂછો, બરાબર. આપણે ઇન શોર્ટ બધું મેં તમને ચલાવી દીધું કે આબોહવા ઉપર કઈ કઈ બાબતોનું કેટલું કેટલું અસર થાય. ફરીથી એક પછી એક હું તમને જો કહી દઉં તો પહેલાં તો વાત કરીએ, આપણે જોયું હતું કે અક્ષાંશ, અક્ષાંશ જે છે એ કઈ રીતે અસર કરે, બરાબર. પછી ભેજ, પછી વરસાદ, સમુદ્રથી ઊંચાઈ, સમુદ્રથી અંતર, દબાણ, પછી પવન, સૂર્યઘાત, આ બધું હવે તમારે વિચારવાનું, તમારે હવે બધું આ જાતે વાંચવાનું અને વિચારવાનું કે આ કઈ રીતે અસર કરતું હશે, બરાબર. બાકી મેં તો ચલાવી જ દીધું છે, કંઈ ડાઉટ હોય તો પૂછી લો.